સત્ય સનાતન ધર્મનો ગુરુ મહારાજની જય, દુર્ગા ભારતી મહારાજની જય, ભિખારામ મહારાજની જય, પધારેલા હરિ ગુરુ સંતનો જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ બની જાય સદગુરુ વાક્યમ, તો મોક્ષ મૂલમ ગુરુ કૃપા. કબીર કે હસના છોડ દે, રખ લે રોને સે પ્રીત. કબીર કે હસના તો છોડી દે, રખ લે રોને સે પ્રીત, એક દિન ફના હો જાએગો, ये तो અનંત કી હૈ રીત. પણ કબીર કે મુજબ જગત માયો, જગત હસાન મેં રોયા, કરણી એસી કર ચલો, मैं હસા ઓર પીછે જગત રોયા. માટે સંત સમાગમ હરિકથા તુલસી કે દુર્લભ દોય, આ સુતવિત ધારા ન લક્ષ્મી ઓ તો ઘરો ધરો પણ હો. બોલો સદગુરુ ભગવાન કી. આજની આ પાવન ભૂમિ જગાણા ગામની આ ધર્મ ધરતી ઉપર સદગુરુ મહારાજના સાનિધ્યમાં આપણે બધા પૂનમના દિવસે મળ્યા. પૂનમ એટલે પૂરાને નમે એનું નામ પૂનમ. ત્રણ શબ્દ જ છે, પૂનમ, પૂરાને જે નમે એની વાત પૂરી થઈ જાય એમ. બીજમાં આવે ને ઘણા બીજને મોને ને ઘણા પૂનમને મોને ધનરાજ, પણ બીજમાં આવે ને એટલે ઘટતું જાય, પૂનમમાં પૂરું થઈ જાય સાહેબ. બીજથી ચાલુ થાય ને પૂનમમાં પૂરું, અને પૂર્ણ થાય ને એની સોળે કળા ખીલે.
જય હો, જય હો.
આપણે ઘણી વખત કહેતા કે ચંદ્ર સોળે કળાએ ખીલ્યો છે.
એ હોળ કળા જો કદાચ એમાંથી એક આધી કળા આપણામાં પકડાઈ જાય ને, તો આ મનુષ્ય જન્મ મળ્યો છે એ તરત આપણને પલટવારમાં આપણી ખબર પડી જાય, બેડો પાર. વાર થાય એવી નથી. દીવો પ્રગટ હોય ને એ ખાલી સહેજ અડાડવાની જ વાત છે. જેને જેને ટચ થઈ ગયું ને અડી ગયું ને બાપુ, ત્રણે કાળમાં જાય નહીં. ભૂલથી કદાચ ટચ થઈ જાય ને તો એ ત્રણેય કાળમાં જાય એવું નથી. એવો આત્મા ચૈતન્ય પ્રકાશ છે અને પ્રકાશની વાટીઓ સંતો અનાદિથી જમ છે એમ સનાતન ધર્મની પ્રણાલિકા જમ છે એમ વાત. સાત સમુદ્રની કે સાઈ કરું અને કલમ કરું વનરાય, ધરતી કેરા કાગજ કરું તો ગુરુ ગમ લીખો ન જાય. ગુરુનું ગમની વાતો આપણી લખી શકાય એવા નથી અને લખવામાં આવે એ બધું ચોર્યાસી. વાત હમણાં મહારાજે સુંદર કરી થાય કે લખ ચોર્યાસીમાં ભોગવતો ભોગવતો આવ્યો છે, પણ આજે જેટલી વખત લખવા ગયો ને એટલી વખત ચોર્યાસીમાં આવ્યો. લખવાનું બંધ કરે ને તો મેળ પડી જાય એવો છે, કારણ કે લખે એટલી બધા અક્ષર આવે અને અક્ષર એ પરમાત્મા નથી. પરમાત્મા તત્વ અક્ષરાતીત છે, એ અનુભવમાં આવે. ખુખડી બનાવી હોય તો યુટ્યુબમાં બધું આવે. ગેસ મૂકો, ધીમો તાપ ચાલુ કરો, કઢાઈ મૂકો, ઘી નાખો, ગોળ નાખો, ઘઉંનો લોટ નાખો. પણ હવે પાસ જેટલો કરવો એ તો તમારે જોવાનું ને, એ યુટ્યુબ ના કે પાસ તમારા અનુભવમાં આવે. અને એટલે ભારતના સંતો અનુભવી એટલી જ વાત કરી, અનુભવી કોઈ આવો રે અનુભવ કરવા, સાચો શબ્દ કોઈ ગોતી લાવો, આ સત્સંગ કરવા સાચું ગોતી લાવો. અને સાચું જો જડી જાય ને પછી બધું પરથી ભાઈ ફીકું લાગે એમ કહું. સાચું ધનરાજભાઈ જયારે જડી જાય તને મળે ને ન મળે, મનથી બધાય જાગી જાય, કોઈ ઉપાધિમાં જાગે, પણ એ બધું મનનું જાગેલું છે. પણ મનની અંદર એવું એક તત્વ આ શરીરની અંદર છે ને, એ ગુરુ મહારાજ સુધી પહોંચવા માટેનો રસ્તો એ જ છે સુરતા. અને સુરતાથી મહાપુરુષો કહે છે, હાથે જપે છો માળા, મુખથી જપે છો જાપ, શ્વાસથી જપે છો અચંપા, તો પછી સમરણ શનાથી કરવું? કબીર સાહેબે વર્ણન કર્યું, શ્વાસે શ્વાસે સમરણ કરી લે, મીઠા મત શ્વાસ ખોય, ન જાને શ્વાસ કો ફિર આવન હોય કે ના હોય. તો એ તો શ્વાસમાં જપવાની વાત કરી, પણ શ્વાસથી જપે એ તો અચંપા.
અને મુખથી જપેશો જાપ, જાપ ને શ્વાસ બે અજંપાન જાપ. ભક્ત પેલા જે વાત કરી, બોલ્યા બોલ્યા ધરુ ને પેલા એ સંતો ભાઈ બોલ્યા રે કોઈ ધરુ ને પેલા તમે રે અજંપાના જાપ તો જપો જી. હવે જાપ ને અજંપા બે આવી રીતના ગોતો, મુખથી જપો જાપ થાય ને શ્વાસથી બધો અજંપા થાય, તો તમારે સમરણ શનાથી કરવું? હે, જ્યાં સુધી સુરતા જાગૃત ન થાય ત્યાં સુધી જાપ અજંપા તો ચાલુ રહે. જાપ અજંપા જે આવે ને જોય, આવે ને જોય, આવે ને જોય, જપી જ ના કાઢી એને અજંપા જાપ એ જપીને ન બેહી. પણ જ્યારે જપીને મૂળ ઘરમાં જ્યારે બેહી જાય ને એથી સુરતા જાગૃત થાય. એ સૂક્ષ્મણાના ઘરમાં રહે છે. જાપ ને અજંપા છે ને નાકના ડસકોરામથી બહાર આવે છે, પણ સુરતા છે ને પાછલા ચક્રમ થઈને આવે છે. પાછલામાં હાથ ચક્ર વેધે. પહેલું ચક્ર છે મૂળ. આપણે ઘણી વખત બધા ભક્તો સંતો સાખી બોલતા આવે, પ્રથમ પહેલા કને સમરીએ. પછી એવી પણ વાત આવે છે કે દુંદાળો દુઃખ ભંજણો અને સદાય બાળા, લ્યો બોલો કઈડો જ નહીં થતો એ સદાય બાળાવેશ. અને બાળાવેશમાં પણ કોઈ પણ નાનું બાળક હોય ને એના તમે જીવતો હાફ લઈને આલો, બોલો એનો સંશય ખરો? કોઈ મરેલા માણસ જોડે કદાચ બેહવું હોય બાળક તો એને ખબર ખરી કે મરી ગયેલું છે? કામી ક્રોધી લોભી લાલચુઆ બધા બેઠા હોય ને એની જોડે બાળક મૂકી દો તો બાળકને ખબર નહીં કે આની અંદર આવું છે, એ બાળાવેશમાં છે. એમ દુંદાળો દુઃખ ભંજણો સદાય બાળાવેશ, તો એનું ઘર કયો છે પેલું એ જ ગોતવું, કારણ કે શરૂઆત એનાથી થાય છે. ભજનમાં શરૂઆત એનાથી થાય. અરે સાહેબ, કોઈ લગ્ન પ્રસંગ હોય તો એનાથી શરૂઆત થાય, અને પાટ નાખીને દોણા જોવા હોય તો શરૂઆત ભુવા એનાથી જ કરે. તો આર્યો કેવી રીતનો છે, એનું મેન આધાર શું છે? તો ભારતની એક સંત માતા લોયણ કહે છે, સંત માતા એવું કહે છે, મૂળ વચનનો લાખા મહિમા છે ઘણો મોટો. એ કયો મૂળ વચન રહેશે? તો એ મૂળ આધારમાં રહેશે. મૂળ આધાર, મૂળ આધાર કયો છે? તમારી નાભી વચ્ચે, લિંગની વચ્ચે મેન હાડા ત્રણ ઓટા મારીને બેઠેલી નાગણી, અને એમાં મૂળ પકડીને બેઠી છે. જેવો તમે આ સત્સંગનો રસ ચાલુ કરો, રસ ઘણી પ્રકારના આવે.
કોઈ અગમ રસ છે, કોઈ સત્સંગ રસ છે, કોઈ કરુણ રસ છે, કોઈ પ્રેમ રસ છે, હજારો પ્રકારના રસ આવે છે. પણ સદગુરુ મહારાજના વચનનો સત્સંગ રૂપી જો રસ, ગંગા સત્ય પ્રમાણ આલ્યું, સત્સંગ રસ અગમને અપાર છે પાનબાઈ, જો કોઈ પીવે પીવાણ અને ભૂલે ચૂકે જો પીવે તો ધડ માથે શીશ ન રહે પાનબાઈ, ખેલશે ખોંડાની ધાર. એમાં તમારું શીશ જો તમારે ઉતારી દો પછી રમાડું આ બાવનની બાઈ. બોલવા વાળો મોયે નહીં બારે નહીં, હું એમ કહું બધા સો કે દાખલો બોલતો, જો મોય બોલતો હોય તો ડોક્ટરો તરત ગાડીની બાદ મેલ દે. કોઈ ઓપરેશન કરવું હોય અને જો અંદર જ બેઠો હોય બોલતો હોય તો તરત ઈરા કાઢીને પેલો મેલ દી કાર્યો મોય બેઠો જ છે, તો નથી સાહેબ પકડાયો નથી. પણ સંતોએ કીધું કે સગુણ રૂપે સાકાર સ્વરૂપે કોઈ સંતના સ્વરૂપમાં આવે છે, એને તમારે ઓળખવાની પારખ દ્રષ્ટિ હોવી જોઈએ. સદગુરુજીએ મને એવો રસ્તો બતાયો, એવો પારખનો રસ્તો બતાયો, મને આપમાં આપ ઓળખાયો. સદગુરુએ મને પારખ રસ્તો બતાયો. ઓહમ બ્રહ્મા સોહમ શંકર અને વિષ્ણુએ વચ્ચે રરા સુનાયો. ત્રણનું ગુજારું આ જગતમાં ચાલે છે, એનાથી અટકી રહ્યો છે સંસારો. સદગુરુએ મને પારખનો રસ્તો, છ માતાના શાસ્ત્ર કીધા, અઢાર ન કર્યા પુરાણો, ચોવીસમાં પ્રગટ પાયો, ચાલી ગુણમાં અથડાયો. સદગુરુએ મને પારખ રસ્તો. અરે સમજુ હતા પણ સમજી ન શક્યા, અને ગુરુ વાલા હતા તોય બીજાની વાતમાં ભરમાયો. સાહેબ ગુરુ મહારાજ ગમે એવા હોય, તમે દેહ ભાવથી જો જોવા જો ને તો એ વાત ગુરુ નક્કી નહીં થાય. અને એમ દેહ ભાવમાં ગુરુ આવે જ ન. ગુરુ એવું તત્વ છે સાહેબ, ચૌદે બ્રહ્માંડના સર્જન કરવા વાળું ગુરુ તત્વ છે. અને ગુરુ તત્વને જાણવા માટે સદગુરુની જરૂર પડે. સત્ય એનાથી એક ડગલું આગળ છે અને સત્યથી એક ડગલું સંત આગળ છે. હરજી વાટીને રામદેવ પીર કહ્યું સત્યથી આગળ બીજું કોઈ નથી, પણ સત્ય સમજાવવા વાળો તો હોય તો દોરી ગળામાં વીંટાઈને ગળું કપાઈને એના માટે સુરક્ષા કવચ છે, એ અમે વેચીએ છીએ. કબૂતરે સાહેબ જવાબ આપ્યો કે અમારા માપનો કોઈ મળે એવા ખરા? આ માણસના માપનું બધું મળી જાય છે, અમારા માપનું અમારું ગળું કપાય ના એવું કોઈ માપ ખરું આમાં? સાહેબ કેટલું કરુણ રસ છે. બહુ હાચવજો હો, કાલે ઉત્તરાયણ છે એટલે કહું છું. ભજન ઓછું થશે ને તો ચાલશે, કોઈનો જીવ આપણા લીધે દુઃખી ન થાય એ બહુ વિચારવાનું. અને એટલે મહાપુરુષો આ પરમ તત્વ આપણી ભેળું છે, જુદું નથી. સંતો અનાદિકાળથી સમજવામાં આવ્યા છે, એની એ જ વાત છે. કોઈ આમથી ફરીને કીધી, કોઈ આમથી ફરીને કીધી, પણ વાતની એકની એક છે.
ની એક વાતને સમજવા માટે ચાર યુગ જતા રહ્યા છે. વાત છે નાની, કારણ કે વીણું માથે ખોડ વેરણી, વીણી લાવે છે ચીડીઓ, મોટા કુહાડા કોઈ ન કરે, કાપી લોઢું શેણીઓ. શેણી હોય તો જ કાપી શકે, નાના બની જો ને તો લોખંડ જેવું કપાઈ જાય. અને એટલે મહાપુરુષો, આ ભારતના સંતો આજે ગુરુનો મહિમા ઉજવી રહ્યા છે સાહેબ. અને જેને જેને ગુરુનું શરણ પકડ્યું ને એને બીજું કોઈ પકડવાનું જ નહીં આવતું. અને એટલે સંતોએ સુંદર વાત કરી. ભારતની એક સનાતન ધર્મની એક આર્ય નારી સાહેબ, ભજનમાં આવવાથી કોઈ પવિત્ર નથી થતું ધનરાજભાઈ, ભજન હૃદયમાં ઉતરી જાય. સુંદર વાત કરી હતી બાપુએ કે પ્રેમ વિના પાકે નહીં હેત વગરની અડીઓ. પ્રેમ હોય ને તો પરમાત્માને તમારી પાસે આવવું પડે, પરમાત્માને તમારે ખોળવા ન જવું પડે. અને જેને જેને પ્રેમથી વાચાર્યું ને એના માટે ભગવાન દોડતો દોડતો આવી અરે નરસિંહને બાવન વખત કોમ કર્યા સાહેબ, તો આપણું એક વખત ન કરે, પણ આપણો પ્રેમ નથી. જ્યારે પ્રેમ શું છે એ જાણવા માટે સંતો પાસે એની રીત છે. સંતો કોઈ તમને એમાંથી કાઢીને બીજું ન લાવે, પણ જમશે એમ વાત સમજાવે. અને જો અમે જિજ્ઞાસુ મુમુક્ષતા વાળો જીવ હોય, પકડ વાળો હોય, જેમ ખોડિયાલમાં મગર ઉપર છે, આપણે ફોટામાં જોયું છે બધાને, પણ મગર ઉપર કોઈ માતાજી ઊભો ના રહી ગઈ એમ. પણ મગર જેવી જેની પકડ, મગર એક વખત પકડે એટલે તમારે મેલે નહીં. એવી પકડ આપણામાં મનની થઈ જાય કે ગુરુ મહારાજનો વચન જ પકડવો છે, બીજું કોઈ પકડવું. અને જેને જેને વચન પકડાઈ જાય ને તો સાહેબ એવું કહે છે, ખોડલ પગે ખોડવાળી હતી તો ખોડિયાર પૂજણી હતી, તો આપણે કેમ નહીં? આપણે આઠે અંગ ખોડવાળા છે સાહેબ. કોઈ મનના દોષો છે, કોઈ વાણીના દોષો છે, કોઈ તનના દોષો છે. આ દોષ છે ને એ દોષ વાળું જેનું મન છે એને હવે દુશ્મનો દેખાય છે.
જય હો, જય હો.
પણ મન નિર્મળ થઈ જાય તો એના હોમો પરમાત્મા સિવાય બીજું કોઈ તત્વ છે જ નહીં. આ ભારત ભૂમિમાં નહીં, ચૌદ બ્રહ્માંડમાં નથી સાહેબ. મહાપુરુષો સંતોએ સાહેબ કીધું ગોદડ મહારાજે કે ખટશાસ્ત્ર ને અઢાર પુરાણો અને એકવીસ બ્રહ્માંડ વિસ્તારા, ચાર ચાર વેદ તો બ્રહ્માજી ભણતા પણ સાહેબ ઉનથી ન્યારા. તમે ભરમે મત બોલો ગમારા, તમે પ્રેમથી જોઈ લ્યો પ્યારા. જો એ કોઈ નહીં, પ્રેમથી, અને પ્રેમથી જેને જેને જોવામાં આવ્યું ને એની દ્રષ્ટિમાં પરમાત્મા આવે, બીજો કોઈ આવે.
અને એ પરમાત્માને મેળવવા માટે આપણી ભીતર જમશે એમ છે, પરમાત્મા જુદો નથી, પણ જમશે એમ ખોલીને બતાવવા માટે મહાપુરુષો એનું આવરણ પડેલું છે, એ બધું કાઢે છે. શબ્દના ટકોરાથી હરદમ હથોડા મારી રહ્યા છે અને હથોડા મારવાથી જો કદાચ લોખંડ ગરમ થાય તો એના ઉપર ઘાટ હારો ઘડાઈ જાય, અને ઘાટ ઘડ્યા પછી જો તમારો રંગ આવે તો જ ભક્તિમાં મન લાગે, ન કે લાગે. ભક્તિમાં મન લાગે ને ભક્તિ થાય તો એવું પ્રમાણ શું? તમે ભજનમાં આવો છો, આપણે બધા ભજનમાં આવીએ, પણ ભજનમાં આવવાથી પછી આપણું પ્રમાણ શું કે ભક્તિ મન વરી શક નહીં વરી? તો મહાપુરુષો, સંતો, તત્વજ્ઞાની સંતો એવું કહે છે કે ભક્તિ જો તમને વરે ને અને જો ખરેખર તમારા હૃદયમાં ભગવાન ભક્તિ લાગી જાય ને તો પેલા ભય મુક્ત બની જાઓ. કોઈ પણ પ્રકારનો ભય તમને ન રહે એવું અભયપદ ગુરુ મહારાજ આલી દીધું. ગુણપતિ આયો રીધિ સીધી લાયો, ગુરુ નિર્ભય નામ સુનાયો. અખંડ નામ, હમણાં વાત આવી હતી, ખૂબ સુંદર વાત કરી. અખંડ નામ અવિનાશી ગુરુજી. એ અખંડ નામ જડી જાય, એ અવિનાશી નામ જડી જાય. અખંડ એટલે ખંડિત નથી થયેલું તે, અવિનાશી એટલે જેનો વિનાશ કોઈ કાળે નથી થતો એવું અવિનાશી. એ નામ તમને જડી જાય. અને સાહેબ નામ સ્મરણ કરતા કરતા નામે જતું રહે, તમે રહો. ત્રણ ફેરા અધૂરા રહે છે. એ ગુરુ મહારાજ એમના વચન રૂપી તન મન ધનથી ફેરવી નાખી, ત્રણ ફેરા એમાં ઉમેરે તો ચોથું પદ અવિનાશ લાઈન રોકી દે અને અવિનાશ પદમાં હીરો રે. પછી એને અજરી કરતા વદરી ભલીને વદરી કરતા વાયુ ભલો. એ સાહેબ ભોગ હરે પણ કામ ન કરે. એ મારો ગુરુ ભાઈ હું નહીં, મારો ગુરુ તો અલગ છે સાહેબ. ઈ કોઈ ભોગમાં ના આવે, કોઈ તત્વમાં ન આવે, એવો ઈ અનુભવમાં આવે ને અનુભવી તેમાં આવો અનુભવ કરવા. આ તો શબ્દમાં ગોતી લાવો સત્સંગ કરવા. સુંદર વાત આવી હતી કે સબૂરી એટલે શું? ગમે એટલી તકલીફ પડે, ગમે એટલું દુઃખ પડે, ગમે એટલું ચોપડું ઉતરી જાય ને, પણ ડગે નહીં, ડગે નહીં. વિપત્તિ આવે ને વણસી ના જાય પાનબાઈ, સોહીજન હરિજન ભક્તિ કર્યાના પ્રમાણ. મેરું ડગે પણ જેના મનનો ડગે. આવું થઈ જાય ને એ સબૂરી આવી જાય. અને સબૂરીમાં રહે તો પછી ત્રિલોકના નાથને ઈ આવવું પડે. હેડો પરથીભાઈ હોય બેઠા, ધનરાજભાઈ હોય બેઠા, આ કામ કરવા માટે ગુરુ આવે, બીજો કોઈ નો આવે. આપણે તો ગુરુના દાસ છીએ સાહેબ, ગુરુ આપણે ન બની શકીએ. અને એટલા માટે સંતો જગાડી રહ્યા છે કે જાગો, જાગવા જેવો જોગ છે. સંતો જગાડે, ઠપકો આલે, ચટકો મારે. તો શાખી નહોતી વાત આવી, હમણાં કીધી વાત કે રામ ચટકો લાગ્યા વિના. જો ચોય રાવણનો ના કીધો, દેવી દેવતાનો ના કીધો, ને રોમનો કીધો.
રામ ચટકો લાગ્યા વિના ક્યોથી રીઝે કીર્તા. ઈયળની ભમરી બની જાય નરને જેટલી. ચટકો મારે ને ઈયળ ભમરી પકડવા જાય, પણ ચટકો મારે ને એટલે અમુક ઈયળો છે ને ચટકો મારતા પેલા ગૂંથળું વળી જાય. એ ઈયળને ભમરી કોઈ દિવસ જગાઈ ન ઉપાડે. પણ જેવો ચટકો મારે ને ઈયળ આમ ઊભી થાય ને તરત એને લઈ જાય, પછી એના ઘરમાં મેલે. એ ઈયળના ઘરમાં ના લઈ જાય એને, એ ભમરીના ઘરમાં પૂરી દે ને ઉપરથી પાછું કોણું મારી દે ને સેજ કોણું રાખે અને એમાં રહીને ડંખ મારે કું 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 ચોવીસ કલાક કરે ને એટલે પેલાની એનો એ જ અવાજ ધારણ થઈ જાય ને એની સુરતા પ્રગટ થાય ને એમાં આર્યો અવાજ પઈ જાય. એને શિવ સર્વોદો કહે. અને એમાંથી જો તમારી સુરતા જાગન ભજન થઈ જાય ને તો તમે જ છો, બીજું કોઈ છે? એમાં રહેવાની વાત છે. કરણી બિચારી ક્યારો કરે હે અને રેણીકા કરે હે દૂર. ઓહમ સોહમ તો બે મજૂર છે, એ તો કાર્ય કરે છે બધું, મજૂર છે બે જણા. પણ એ ઘર પામવા માટે સદગુરુ જેમ જુગતી વખાય એમ આપણે કરવું પડે સાહેબ. અને જેને જેને ગુરુ મહારાજના વચનમાં રહીને જે જે કાર્ય કરે ને એટલે ધનરાજભાઈ આકાશમાંથી આવે બધે સુંદર. હમણાં સાહેબ બધા કામ લાખોએ જે જે દાતારોએ યથા. એટલે ભાઈ ગામમાં જો ભિક્ષા લેવા જવું છે, કોઈ હાલશે ખરું કે બાપુ બધે જ આવજો, પણ પેલા.